ભરૂચ ખાતે કબૂતર પ્રેમીઓ અને તેનું પાલન કરતા લોકોમાં ઉત્સાહ વધારવા માટે બીજા ઓલ ઇન્ડિયા પીજન શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ ખાતે કબૂતર પાલન અને કબૂતર શોખીનોને પ્રોત્સાહન આપવાના હેતુથી બીજા ઓલ ઇન્ડિયા પીજન શોનું ભવ્ય આયોજન ચાવજ નજીક આવેલ રંગૂન હોલમાં કરવામાં આવ્યું હતું. આ શોમાં ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલ કબૂતર પાલકો દ્વારા વિવિધ જાતિના કબૂતરોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, કેરાલા, પંજાબ, તમિલનાડુ અને તેલંગાના સહિત વિવિધ રાજ્યોમાં કબૂતર પ્રેમીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં 14 અલગ અલગ બ્રીડના ફેન્ટેલ, લાહોર, જેક્રોબિન, કિંગ, રેસિંગ, હોમર સહિત 450 જેટલા દુર્લભ અને આકર્ષક જાતિના કબૂતરો દર્શાવવામાં આવ્યા હતા. આ શોમાં કબૂતરોની જાતિ, શારીરિક બંધારણ, રંગછટા, સુંદરતા અને આરોગ્યના માપદંડોના આધારે ઇન્ટરનેશનલ લેવલના અનુભવી નિષ્ણાતો દ્વારા મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રેષ્ઠ કબૂતરોને પુરસ્કાર અને સન્માનપત્રો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આયોજકો દ્વારા કબૂતર પાલન અંગે જરૂરી માર્ગદર્શન, યોગ્ય આહાર, રસીકરણ, આરોગ્ય સંભાળ અને સંરક્ષણ અંગેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ યુવા પેઢીમાં પ્રકૃતિ પ્રેમી અને પશુ પક્ષી સંરક્ષણ અંગે જાગૃતિ લાવવાનો પણ સંદેશ આપવામાં આવ્યો હતો. બીજા ઓલ ઇન્ડિયા પીજન શોમાં કબૂતર પ્રેમી પાલકો તેમજ નગરજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકોએ ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હલો, મારું નામ તકી પટેલ છે અને આજે અમે આ ઓલ ઇન્ડિયા પિજન શોનું આયોજન કર્યું છે. અમારા ક્લબનું નામ છે ગુજરાત પિજન ક્લબ. ગુજરાત પિજન ક્લબ છેલ્લા 2019થી કાર્યરત છે અને અત્યાર સુધીમાં અમે બે પિજન શોનું આયોજન કર્યું છે. પહેલો પિજન શો 2024માં થયો હતો, એ ઓનલી ફોર ગુજરાત હતો અને આ સેકન્ડ શો છે એ સેકન્ડ ઓલ ઇન્ડિયા પિજન શો છે, જેના અંદર અમે ઓલ ઇન્ડિયાના પાર્ટિસિપેશન માટે એન્ટ્રી ઓપન રાખી હતી. અને આ શોના અંદર ઇન્ડિયાના લગભગ ઘણા બધા સ્ટેટથી, જેવી રીતના કેરલા, મહારાષ્ટ્ર, પંજાબ, તેલંગાણા, તમિલનાડુ, દરેકે દરેક સ્ટેટથી કબૂતરોએ પાર્ટિસિપેટ કર્યું છે. શોના અંદર લગભગ 450થી 500 બર્ડ હાજર રહ્યા છે અને આ શોના બર્ડ્સને જજ કરવા માટે ટોટલ પાંચ જજ આપણે ઇન્વાઇટ કર્યા છે, જેમાં બે જજ જર્મનીથી આવ્યા છે, બે જજ બહેરીનથી આવ્યા છે અને એક જજ આપણા ઓમાનથી આવ્યા છે. અને આ બર્ડ જે છે એનું અત્યારે બહુ સારી રીતના કોમ્પિટિશન ચાલી રહ્યું છે અને અમારો ઉદ્દેશ્ય એ જ છે કે દરેકે દરેક માણસ જે કબૂતરને પ્રેમ કરે છે અને એની હોબીને સારી રીતના આગળ વધારી શકે, એના માટે અમે આજે આ શોનું આયોજન કર્યું છે.